આજરોજ અમે આરટીઆઈ આપવા માટે આવ્યા હતા પીડબ્લ્યુડીની ઓફિસ ઉપર. આજે છ દિવસ પહેલાં જે હું અહીંયા ઓફિસ ઉપર ખાલી એક નોર્મલ મુલાકાત માટે આવ્યો હતો. મહાપુરા ગામની અંદર જે બાવીસો મીટરનો રોડ બનતો હતો એ રોડ વિશે મેં ખાલી રેલવે સ્ટેશન ઉપર એ રોડ કઈ રીતે બનવાનો છે, કેટલું કપાવવાનું છે, ત્યાં બસો મીટર કપાય એવું હતું, એની ખાલી મેં અહીં પ્રશ્નાવલી કરી હતી. તો એ જે નિકુલ શાહ જે અધિકારી છે એ સાહેબ, એ જે નિકુલ શાહ છે તેણે મારી જોડે ઉદ્વર્તન કર્યું હતું, પોલીસની મને ધમકી આપી હતી અને દાદાગીરી કરી હતી અને મને ઓફિસમાંથી કાઢવાની કોશિશ કરી હતી. અને એ ભાઈને મેં એવું કે ભાઈ મેં મૌખિક માગ્યું છે, તો કે ના લેખિત આલો, એટલે એ ભાઈને લેખિતનો શોખ હતો. એટલે આજે અમે અહીં અમારી ઠાકોર સેના ટીમ, જંબુસર તાલુકા ઠાકોર સેના ટીમ આજે અમે અહીંયા આરટીઆઈ કરવા માટે આવ્યા છે. અને જો આનો જવાબ અમને વ્યવસ્થિત નહીં, આનો જવાબ જો અમને સંતોષકારક નહીં મળે તો આવનાર દિવસની અંદર અમે આ સાહેબની વિરોધની અંદર આવેદનપત્ર આપીશું. કારણ કે આજે મને આવી રીતે ધમકી આલી, જાણે કે પોલીસ સ્ટેશન અને ચૌધરી સાહેબ તેમના ગજામાં હોય એ રીતે એમને વાત કરી છે. એટલે આજ આજે એ રીતે દાદાગીરી કરે છે એટલે એ રીતે એ વસ્તુ તદ્દન ગલત છે. અને એમને જ મને કીધું કે તમે લેખિત આલો, એટલે આજે અમે આરટીઆઈ કરી છે. આ આરટીઆઈનો જવાબ અમને જેમથી જેમ ત્રીસ દિવસની અંદર મળી જાય એવી અમારી એમને અપીલ છે.
આજે અધિકારીએ જે અત્યારે જે સોશિયલ મીડિયાની અંદર જે મીડિયાનો જે સહારો લીધો છે કે આ ખોટી રીતે દાદાગીરી કરી છે એવું વર્તન કરે, એ લોકોએ જાહેર કર્યું, એટલે ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે બચાવનો પ્રયત્ન કરી રહ્યા છે એવું કંઈ?
આમાં જે અધિકારી નિકુલભાઈ શાહ એ તદ્દન વાહિયાત અને ખોટી વાત કરે, જૂઠી વાત કરે છે. અમે વારંવાર કીધું કે સાહેબ તમે એક વખત રોડની તમે એક વખત તપાસ કરો, તમે સ્થળ મુલાકાત લો, પણ અત્યાર સુધીને કોઈ આવ્યા જ નથી. અને હવે એમને એવું લાગ્યું છે કે આ તો હવે સાલું અઘરું થાય એવું છે, એટલે એમના બચાવ માટે એમને પ્રેસ not જાતે મૂકી છે અને જંબુસર તાલુકાના દરેક મીડિયાવાળાઓને એ પ્રેસ not એમને ફરતી કરી છે કે આ સમાચાર બનાવો. પણ આમાં એવું છે કે એક જ વ્યક્તિએ ખાલી અરવિંદ મહારાજે જે સમાચાર બનાવ્યા છે અને એમને પણ ખરેખર સ્થળ ચકાસણી નથી કરી. અત્યારે એ જે રોડ તમે એ બંધ જ છે, અરે એ બંધ જ છે. અને સાહેબને કહેવું એવું હતું કે આ ભાઈએ આવીને જે જંબુ મહાપુરા ગામના આગેવાને આવીને દાદાગીરી કરી એટલે અમે રોડ, પણ એ રોડ તો દિવાળી પહેલો જ બંધ છે, કારણ કે દિવાળી કરવા એ લોકો ગયા છે એટલા માટે એ બંધ છે, કે નહીં કે મેં કીધું એટલે બંધ છે. એક વસ્તુ છે કે મેં તો બસો મીટરનું જ પૂછ્યું અને બસો મીટર પૂછ્યું તો સાહેબ ગુસ્સે કમ થઈ ગયા, એ કેમ કોન્ટ્રાક્ટરને છાવરે છે? તો એ બસો મીટર ઉડાડી દેવાની વાત હતી, શું હતું? મને તો એવું જ લાગે છે એની અંદર ગબલા ચોટ લાગે છે.
એટલે ક્યાંક ને ક્યાંક સત્ય તમે ઉજાગર કર્યું છે, એને છુપાવવાનો પ્રયત્ન કર્યા અને બીજું કે એ રોડનો પણ અટકાયત કરવામાં આવી છે.
ના ના, એ ખોટી વાત છે. એ રોડ તો આજે દિવાળી પહેલાંનો જ બંધ છે. આ તો સાહેબની વાહિયાત અને ખોટી વાત છે. એમનો લૂલો બચાવ કરે છે. એમને જે મારી સાથે જે દાદાગીરી કરી છે, હવે એ દાદાગીરી સોશિયલ મીડિયાની અંદર જે વાયરલ થઈ છે, આજે એ જે વિડીયો છે તે સાડત્રીસ હજાર સાતસો લોકોએ જોયો છે. એટલે હવે એ સાહેબને હવે કરવું શું? તો કાંકને કંઈ એમને પછી ખબર પડી કે આ ભાઈ આરટીઆઈ કરશે, એટલે હવે એમને એવું લાગે છે કે મારી ઉપર મને ડોક્યુમેન્ટલી આપદા ના પાડે એટલા માટે આવું ખોટું જુઠ્ઠાપણું ફેલાવે છે એમના લુલા બચાવ માટે. અત્યાર સુધીને પીડબ્લ્યુને કોઈ અધિકારી પણ એ રોડની તપાસ કરવા નથી આવ્યા કે ભાઈ કંઈ કેવું કામ છે. એમને તો હજુ સ્થળ જોયું જ નથી એમને. એ તો અહીંયા ઓફિસમાં પંખા નીચે બેઠા બેઠા ફરાસી અને ડંફાસો મારે છે.